જય માતાજી students, welcome to our YouTube channel Dhyan Commerce, the key of success.
જય માતાજી વિદ્યાર્થીઓ. અગાઉના લેક્ચરની અંદર આપણે બહુલક સાથે સંલગ્ન દાખલાઓ જોયા છે. એની અંદર સતત આવૃત્તિ વિતરણની અંદર વર્ગ લંબાઈ સમાન હોય, અસમાન હોય, આસાદિત સૂત્ર કઈ રીતે વાપરી શકાય એના દાખલા જોયા. હવે આજે જે દાખલા જોવાના છીએ બે આપણે, એમાં આલેખની રીતનો ઉપયોગ કરી બહુલક કઈ રીતે શોધી શકાય તે જોવાનું છે. સૌથી પહેલા સ્વાધ્યાયનો જે આ દાખલો છે આપણો 3.5નો પાંચમો દાખલો, જે આપણને પેજ નંબર 109 ઉપર આપેલો છે મિત્રો. એમાં આપણને કીધું છે કે સફરજનના વજનનો પહેલા બહુલક શોધો અને સાથે સાથે આલેખની રીતે બહુલક શોધો. એટલે પહેલા તો આપણે નોર્મલ જે રીતે બહુલક શોધીએ છીએ એનો જ આપણે ઉપયોગ કરવાના છીએ. આપણને ખ્યાલ જ છે બહુલકનું સૂત્ર. હવે અહીંયા તમે જોઈ શકો છો કે આસાદિત સૂત્ર વાપરવાની જરૂર નથી, કારણ આપણે વર્ગ લંબાઈ બધા જ જે વર્ગ આપેલા છે એની વર્ગ લંબાઈ સમાન છે સફરજનના વજન ગ્રામમાં. સામે સફરજનની સંખ્યા એટલે કે આવૃત્તિ પણ મહત્તમ આવૃત્તિ એક જ જગ્યાએ જોવા મળે છે, એટલે કે FM આપણે કહીએ છીએ. ઉપરના વર્ગની કિંમતમાં આવૃત્તિને F1 કહીએ છીએ, નીચેનાને F2 કહીએ છીએ. જે મહત્તમ આવૃત્તિ ધરાવતો વર્ગ હોય એને આપણે બહુલક વર્ગ કહીએ છીએ. બાકી બધી ગણતરી મિત્રો એ જ રીતે છે. બહુલકનું સૂત્ર આપણે વાપરવાના છીએ એ જ, MO બરાબર L plus FM minus F1 upon 2FM minus F1 minus F2 ગુણ્યા C. ગુણ્યા સીમાં વર્ગ લંબાઈ બધાની અહીંયા 10 10 10 છે મિત્રો. પહેલું જે શોધવાનું છે આપણે બતાવવું તો પડશે જ, બહુલક વર્ગ બરાબર, એટલે કે મહત્તમ આવૃત્તિ ધરાવતો વર્ગ, એટલે કે FM બરાબર આપણી સમક્ષ અહીંયા 23 છે એ ધરાવતો વર્ગ, જેને આપણે અહીંયા નેચરલી કહી દઈશું 150 થી 160. હવે આપણી સમક્ષ L ની કિંમત હવે જોઈ શકો છો, અગાઉના વર્ગની ઉપલી સીમા આપણા વર્ગની નીચલી સીમા સમાન છે. આવા વર્ગ જે છે એમાંથી આપણને L સીધો જ મળી શકશે, નિવારક વર્ગ કહી શકાય. ત્યાર પછી બીજી કિંમતો તો આપણે લખેલી જ છે. FM બરાબર 23, F1 બરાબર 19, F2 બરાબર 10 અને C બરાબર પણ આપણી પાસે છે 10. તો હવે આપણે આગળની ગણતરી કરી લઈએ. સૌથી પહેલા તો સૂત્ર મૂકી દઈએ, એટલે કે MO ની અંદર L ની કિંમત 150, ગણતરીનું કામ આપણે એ જ રીતે કરવાના છીએ, વત્તા FM minus F1 એટલે કે 23 માઇનસ 19 છેદમાં મિત્રો 2FM 2 ગુણ્યા 23 19 માઇનસ 10 ગુણ્યા C. C જે છે આપણી સમક્ષ 10 છે, એટલે કે 150 4 46 ઓછા 29 ગુણ્યા 10.
એટલે કે 150 વત્તા કેલ્ક્યુલેટરનો આપણે ઉપયોગ એકદમ ઇઝીલી કરી શકીએ છીએ, બરાબર? અને એના ઉપરથી આપણને જે છે એ આ ગુણોત્તર જે છે 40 ભાગ્યા 17, એનો જવાબ આપણને મળે છે 2.35. એટલે કે આપણા બહુલકનું મૂલ્ય આપણને મળશે 152.35. એકમ ખાસ લખવાનો રહેશે, ગ્રામમાં આપણને મળશે. તો મિત્રો, હવે આ જ દાખલાને આપણે જોઈ લઈએ આલેખની અંદર. હવે મિત્રો, જ્યારે પણ આપણે આલેખની રીતે બહુલક શોધવાનો હોય ત્યારે સૌથી પહેલા આલેખ પત્ર હોવું જોઈએ. આપણે અહીંયા બોર્ડ પર સમજાઈ રહ્યા છીએ. આલેખ પત્રની અંદર સૌથી અગત્યનું હોય છે સ્કેલ માપ. એક્સ અક્ષ ઉપર આપણે લઈ રહ્યા છીએ અહીંયા સફરજનનું વજન, બરાબર, જે આપણે ગ્રામમાં લખ્યું છે. વાય અક્ષ ઉપર આપણે સફરજનોની સંખ્યા, જેને આપણે આવૃત્તિ કીધી છે, એફ લખી શકો અથવા લખવું હોય તો અહીંયા આપણે એને આ રીતે સફરજનોની સંખ્યા પણ લખી શકીએ છીએ, સાઈડમાં લખવું હોય તો, બરાબર, અથવા એફ લખો તો પણ ચાલશે. ઉદ્ગમ બિંદુ છે. હવે સ્કેલ માપમાં 1 સેન્ટીમીટરમાં આપણે 10 10 એકમ લીધા છે. તમે 5 એકમ પણ લઈ શકો, 5 ગ્રામ પણ લઈ શકો. પહેલો અંતરાલ પહેલા 1 સેન્ટીમીટરમાં આપણે સ્કેલ માપ લાગુ પાડી શકતા નથી, કારણ 120 સુધી કોઈ એકમ નથી. અને વાય ઉપર આપણે બે બે એકમનું સ્કેલ માપ લીધેલું છે. 1 સેન્ટીમીટરમાં બે સફરજન, બે એકમ એટલે. હવે જે છે મિત્રો, સૌથી પહેલા જો તમારે બહુલક શોધવો હોય તો સ્તંભાલેખ દોરવાનો રહેશે, બરાબર? સ્તંભાલેખની અંદર હોય શું? તો સૌથી પહેલા 8 એકમ આપે છે, 120 અને 130, એટલે 8 એકમ 120 અને 130 ની વચ્ચે હોય તો એ 8 આગળ 120 અને 130માં આપણે એક સ્તંભ બનાવવાનો રહેશે, બરાબર? આવા સ્તંભાલેખ આપણા ચેપ્ટર 2માં છે જ. ત્યાર પછી 130 થી 140, એની અંદર 13, 13 એટલે આપણે 12 અને 14ની વચ્ચેની જે લીટી હોય ત્યાં અહીંયા આપણે એને 13 ઉપર આલેખન કરી દેવાનું. ત્યારબાદ એને જોડી જ દેવાના છે, જોડે જ સ્કેલ અને પેન્સિલનો ઉપયોગ કરી વ્યવસ્થિત કામ કરવું, બરાબર? ત્યાર પછી 19 આપેલું છે. 19 એટલે 19 છે 18 અને 20ની વચ્ચે આવશે, એટલે કે 19 કનેક્ટ આપણે એની સાથે જ કરવાનું છે. બને તો સ્કેલથી પ્રોપર સીધી લીટીથી કરશો કામ તો વ્યવસ્થિત દેખાશે આલેખ પત્રની અંદર. એટલે આ આશરે 19 સમજી લેવું મિત્રો, સીધી લાઈન સમજી લેજો. ત્યાર પછી 23 એટલે 22 અને 24ની વચ્ચે, એટલે કે અહીંયાથી પણ આપણે એને સળંગ જોડી જ દેવાનું છે. ટૂંકમાં સ્તંભાલેખની અંદર બીજું કંઈ હોતું નથી, બરાબર? ત્યારબાદ 10 છે, 160 થી 170 વચ્ચે 10 આપેલું છે.
170 થી 180 વચ્ચે 8 છે અવલોકન આવૃત્તિ આપણી, અને છેલ્લે 180 થી 90માં 5 છે. 5 એટલે 4 અને 6 ની વચ્ચે આવશે, એટલે આશરે આટલે આવશે. તો મિત્રો, પહેલું કામ છે, આપણે જ્યારે પણ બહુલક આલેખથી શોધવાનો હોય, પરીક્ષામાં પૂછાવાના ચાન્સીસ ઓછા રહે છે, કારણ આની અંદર અનુમાનિત પદ્ધતિ આલેખ ઉપરથી લેવાની હોય છે, એટલે શ્રેષ્ઠ માપ મળતું નથી. એટલે પરીક્ષામાં જનરલી સૂત્રવાળો ગણતરીનો ભાગ પૂછે છે, આલેખવાળું ભાગ્યે જ ક્યાંક પૂછે, પણ આપણે તૈયાર કરવાનું તો રહેશે જ. હવે મિત્રો, સૌથી પહેલા આપણો જે બહુલક હશે એ હોય ક્યાં? તો બહુલક વર્ગમાં, એટલે મહત્તમ આવૃત્તિ જ્યાં હોય, મિત્રો ખાસ ધ્યાન રાખજો, મહત્તમ આવૃત્તિ જે સ્તંભમાં છે એને આપણે આ રીતે એ બી નામ આપી દઈશું. એની અગાઉનું એટલે કે F1 ઓછી કિંમતવાળાને આપણે રેખાખંડ સીડી નામ આપી દઈશું. ત્યાર પછી એના પછી F2 એટલે કે એના પછીના વર્ગ માટે આપણે નામ આપી દઈશું EF. આ પદ્ધતિમાં એકદમ સરળ કામ છે. સ્તંભાલેખ દોરી દીધા પછી મહત્તમ આવૃત્તિ જે આપણે FM, F1, F2 કરીએ છીએ એ જ પ્રમાણે મહત્તમ આવૃત્તિવાળાના બે બિંદુઓને AB, બાજુમાં CD, EF, આ નામ તમે તમારી રીતે બદલો તો પણ કોઈ વાંધો નથી. ત્યાર પછી શું કરવાનું? તો જે આપણા આ જે ચાર બિંદુઓ છે જે આપણા મહત્તમ આવૃત્તિવાળા સ્તંભમાં છે, એમાં એ અને ઈ ને જોડી દેવાના રહેશે મિત્રો ખાસ. ત્યારબાદ બી અને ડી ને જોડી દેવાના રહેશે, અને ત્યારબાદ એમનું જે છેદ બિંદુ થાય મિત્રો, છેદ બિંદુ બરાબર, જ્યાં છેદતા હોય એ જગ્યાને આપણે નામકરણમાં પી નામ આપવાના છીએ, બરાબર. એટલે આપણો જે પણ બહુલક છે એ પી જે આગળથી સીધી લીટી નીચે ખેંચી લેવાની છે આપણે, અને આ જે બિંદુ મળે એને આપણે કહીશું ક્યુ. તો તમારે જો તમારા બહુલકનું માપ જોઈતું હોય તો અહીં બહુલક આપણને આલેખ પરથી મળશે, જેને MO કહીશું. અને આ જે PQ રેખાખંડનું જે છે એનું અંતર PQ એ કઈ રીતે મળે તો તમારે આની અંદર ગણવું પડશે. આપણે 150 અને 160 1 સેન્ટીમીટરમાં 10 ગ્રામ લીધા છે, આલેખમાં 10 લીટી હોય છે, એટલે આમ ગણવા જાઓ તો આ પહેલી લીટી, બીજી લીટી અને ત્રીજી લીટી. તો આલેખની અંદર જોવા જશો તો એક્ઝેક્ટ ત્રીજી લીટી અથવા ચોથી જે તમારા ગ્રાફમાં આવે એ પ્રમાણે લેવાનું. મેં થોડું સ્કેલનો ઉપયોગ નથી કરેલો, થોડું આગુ પાછું થશે. તો આલેખ ઉપરથી જ્યારે પણ આ ધ્યાન રાખજો મિત્રો, જ્યારે પણ વર્ગ લંબાઈ બધાની સમાન હોય ત્યારે આપણે આ રીતે આલેખ દોરી શકીએ છીએ. અસમાન વર્ગ લંબાઈ હોય તો એના માટે આપણે નેક્સ્ટ એક્ઝામ્પલ જોવાના છીએ. કમ્પલસરીલી વર્ગ લંબાઈ સમાન કરવી જ પડે છે, તો એના માટે સપ્રમાણ વર્ગ લંબાઈમાં ફેરવવા માટેનું એક નાનકડું સૂત્ર છે એ, અને એક દાખલો જેની અંદર વર્ગ લંબાઈ અસમાન હોય તો આલેખથી કઈ રીતે શોધી શકો એ આપણે છેલ્લો આ ચેપ્ટરનો જોવાનો બાકી રહેશે. તો જોઈ લઈએ છેલ્લો દાખલો જેની અંદર અસમાન વર્ગ લંબાઈ છે, જેને આપણે ફેરવીશું સપ્રમાણ વર્ગ લંબાઈમાં, એનું સૂત્ર અને એનો દાખલો.
તો હવે વિદ્યાર્થીઓ, આપણે બહુ જ અગત્યનો દાખલો જોવાના છીએ. પરીક્ષામાં તો પૂછાતું નથી આલેખનું કામ મોટે ભાગે, પરંતુ આપણે કોન્સેપ્ટ માટે જરૂરી છે સમજવું. તો અસમાન વર્ગ લંબાઈ હોય તો આપણે દાખલો ગણી શકતા નથી, એટલે કે આલેખમાં જે પણ આપણે હમણાં જ આપણે જે જોયું PQ નું માપ લીધું, જે બહુલક જે શોધ્યો એ એના માટેનું કામગીરી જે છે એ ખાસ આપણે સમાન વર્ગ લંબાઈ વાળા માટે જ છે. એટલે આપણે કરવું શું પડશે? તો સપ્રમાણ આવૃત્તિ શોધીશું આપણે આ આપણને આપેલી આવૃત્તિ ઉપરથી. એના માટે દરેકે દરેક વર્ગની પહેલા તો આપણે વર્ગ લંબાઈ, આ એક સૂત્ર યાદ રાખવાનું છે સપ્રમાણ આવૃત્તિ માટેનું. આલેખન આપણે સપ્રમાણ આવૃત્તિને ધ્યાનમાં રાખીને કરવાનું છે, ખાસ ધ્યાન રાખજો. હવે વર્ગ લંબાઈ જોઈએ તો પહેલામાં 5 છે, બીજામાં પણ 5, ત્રીજામાં જે છે 10, ચોથામાં 10 છે અને છેલ્લામાં 30 અને 50 એટલે કે 20. હવે અહીંયા ખાસ ધ્યાન રાખજો, લઘુત્તમ જે પણ આપણી વર્ગ લંબાઈ હોય એને ખાસ ધ્યાનમાં રાખવાનું છે આપણે, કારણ સૂત્રમાં અહીંયા લઘુત્તમ વર્ગ લંબાઈ કીધી છે. જે લઘુત્તમ વર્ગ લંબાઈ આખા બધામાં કેટલી છે? 5 છે. એટલે દરેકમાં મિત્રો આપણે ગુણ્યા કરવાના થશે 5 દરેકે દરેક વિભાગની અંદર, બરાબર? એટલે પહેલા માટે જોઈએ તો જે તે વર્ગની આવૃત્તિ, આવૃત્તિ એટલે કે F જે છે 1 ભાગ્યા જે તે વર્ગની વર્ગ લંબાઈ એટલે ભાગ્યા 5 ગુણ્યા 5, એટલે આનો જવાબમાં કોઈ ફેરફાર નહીં આવે, કારણ એ પોતે જ લઘુત્તમ વર્ગ લંબાઈમાં છે. બીજાની અંદર આપણી જે આવૃત્તિ છે 7 છે ભાગ્યા 5, એની પણ લખેલી વર્ગ લંબાઈ 5 જ છે, એટલે એના જવાબમાં પણ કોઈ ફેર નહીં પડે. ત્રીજાની અંદર હવે અહીંયા ફેરફાર આવશે. આવૃત્તિ જે તે વર્ગની આવૃત્તિ જે છે 14 છે, એની વર્ગ લંબાઈ મિત્રો 10 છે, ખાસ ધ્યાન રાખજો, ગુણ્યા લઘુત્તમ વર્ગ લંબાઈ દરેકમાં 5 આવશે, એટલે 14 પંચા 70 ભાગ્યા 10, એટલે કે આપણને આની અંદર 14 પંચા 70 ભાગ્યા 10 એટલે આપણને એ પણ મળશે 7, બરાબર? આગળ વધીએ. હવે એ જ રીતે 16, 16 ભાગ્યા 10 ગુણ્યા 5, એટલે આમાં આપણને જે સપ્રમાણ આવૃત્તિ છે એ મળશે 8. ત્યાર પછી છેલ્લામાં એ જ રીતે 12 ભાગ્યા 20 ગુણ્યા 5, બરાબર? એટલે 12 પંચા 60 ભાગ્યા 20 એટલે 20 તરી 60. એટલે જે આપણને સપ્રમાણ આવૃત્તિઓ મળી છે મિત્રો, એનું આપણે આલેખન કરવાનું છે. ખાસ ધ્યાન રાખજો, આપણા જે વાય અક્ષ ઉપર છે એના ઉપર, તો એના અંદર આપણે 1 2 3 4 5 6 7 8 એ રીતના છે. તો આની અંદર આપણે 2 2 સેન્ટીમીટરનું માપન આલેખ પત્રમાં કરવાનું તમારે, સ્કેલ માપ જે આપણે લખીએ છીએ એ પ્રમાણે, એટલે એક ખાનું છોડ્યા પછી આ આલેખન કરવાનું રહેશે. એક્સ અક્ષ પર આપણે 5 એકમ પહેલેથી સળંગ લીધા છે, એટલે પેલી નિશાની કરવાની જરૂર નથી અવ્યવસ્થિત વાળી. સ્કેલ માપ આની અંદર આપણે જે કીધું આગળ એ જ પ્રમાણે કરવાના છીએ.
એક્સ અક્ષ ઉપર આપણી સમક્ષ 1 સેન્ટીમીટરમાં 5000 રૂપિયા થશે અને વાય અક્ષ ઉપર આપણે 2 સેન્ટીમીટર લઈએ છીએ, 2 સેન્ટીમીટરમાં એક કુટુંબ થશે. આ થોડું સાવચેતીપૂર્વક કામ કરવાનું છે. સ્કેલમાં આપણે પરીક્ષામાં પણ લખવાનું રહેશે. 5000 રૂપિયા છે, ખાસ ધ્યાન રાખીશું, બરાબર. અને અહીંયા કુટુંબ, તમે એકમ એવું લખી દો તો પણ ચાલે છે મિત્રો, પણ આપણે થોડું વ્યવસ્થિત કામ કરવાનું છે એટલે આ રીતે જ લખીશું. તો સ્કેલ માપ થઈ ગયું. હવે આગળ આલેખનમાં ખાસ ધ્યાન રાખજો, ભૂલથી જૂની આવૃત્તિ ના મુકાઈ જાય. આમાં સપ્રમાણ આવૃત્તિ લેવાની છે, એટલે અહીંયા આપણે ઘર ભાડું લીધેલું છે એક્સ અક્ષ ઉપર અને આવૃત્તિ તરીકે એફ લખીએ તો ચાલશે, પણ સપ્રમાણ આવૃત્તિ છે, ખાસ ધ્યાન રાખજો, બરાબર. હવે આપણે આલેખનમાં પહેલું જે છે 0 થી 5, એટલે 0 થી ચાલુ કરવાનું છે. એટલે પહેલો જે સ્તંભ છે અહીંયાથી ચાલુ કરશું આપણે અક્ષ સાથે જ. બીજામાં 7 આપ્યું છે, બરાબર. 5 થી 10માં 7, એટલે ત્યાર પછી હવે ખાસ ધ્યાન રાખજો મિત્રો, 10 થી 15 નથી, 10 થી 20 છે, એટલે 10 અને 20, એટલે આની અંદર આ બંનેને ભેગા કરીશું આપણે અને એનો જવાબ પણ લકીલી આપણને 7 જ આપેલો છે. એની આવૃત્તિ આપણે જે શોધી હમણાં એ આવૃત્તિ 7 જ છે, બરાબર. ત્યાર પછી 20 થી 30માં 8 છે, મહત્તમ આવૃત્તિ આપણી આ ગણાશે 20 થી 30 વાળી. એટલે આની અંદર 2 ખાના, 3 ખાના, જેટલા ખાના આનો સમાવેશ થતો હોય એ પ્રમાણે તમારે ગણતરી કરવાની રહેશે. કોન્સેપ્ટ એ જ છે, જે સૌથી ઊંચો સ્તંભ અથવા મહત્તમ આવૃત્તિ હોય. આમાં ખાસ ધ્યાન રાખજો, અસમાન વર્ગ લંબાઈ હતી એટલે આપણે આનો ઉપયોગ કરી રહ્યા છીએ. છેલ્લામાં 3, 30 થી 50 છે મિત્રો, 3, એટલે આની અંદર આ 3, 4, 5 ખાનાઓ વપરાશે, 30 થી લઈને 50, તો એમાં 3માં આપણે વિશાળ સ્તંભ બની જશે આપણો અહીંયા, બરાબર. તો આ જે છે આપણી આલેખની રજૂઆત થઈ ગઈ મિત્રો. ત્યાર પછી હવે જે છે આપણે એનું આલેખન કરવાનું છે વ્યવસ્થિત રીતે. એના માટે જે હમણાં આપણે વાત કરી એ પ્રમાણે જે પણ મહત્તમ આવૃત્તિ ધરાવતો મોટો સ્તંભ હોય એમાં નામકરણ આપણે ફિક્સ કરીએ છીએ બુક પ્રમાણે એ બી સી ડી અને આને કહીશું ઈ અને એફ. ત્યાર પછી તમારે એક સીધી રેખા ખેંચવાની છે, એ અને ઈ ને જોડવાનો, બી અને ડી ને જોડવાનો, બરાબર. અને ત્યાર પછી આની અંદર ગણતરી કરશો તો આનાથી આ જે આગળ આપણને છેદ બિંદુ મળ્યું એને આપણે પી નામ આપીએ છીએ અને સીધો નીચે લઈ આવવાનો છે અને જે બિંદુ આવે એને ક્યુ કહીશું. અને આલેખ ઉપરથી આપણે અવલોકન કરીએ તો બહુલક જે છે તમારા આલેખ પ્રમાણે આ જે છે એ 5 એકમ લીધેલા છે મિત્રો. તો લીટી પ્રમાણે 1 2 3 ચોથી લીટી આવશે અથવા 5ની છઠ્ઠી લીટી જે આવે એ પ્રમાણે લખજો. ચોથી લીટી પ્રમાણે હું 22 ગણી શકું, 20 પછી 2 લીટી આગળ જાઉં તો 21, ચોથી લીટીએ 22, છઠ્ઠી લીટીએ 23, આઠમી લીટીએ 24 અને એક્ઝેક્ટ 10મી લીટીએ 25. 22 જે છે અને એમાં આપણે એકમ લખવો પડશે 1000 રૂપિયા. તો મિત્રો મોટાભાગના દાખલાઓ જે છે એમાં કોન્સેપ્ટ તમને ખ્યાલ આવે એવો અમારો પ્રયાસ છે. આ જે પણ સેશન છે આંકડાશાસ્ત્રમાં બધા દાખલા સમાવિષ્ટ નથી, મૂળ મૂળ મુખ્ય મુખ્ય રીતના બધા દાખલાઓનો સમાવેશ કરેલો છે આપણે. ચેપ્ટર આખું તૈયાર ગયા પછી આ બધા લેક્ચર તમે એકવાર જોઈ લો તો તમારું રિવિઝન રેડી થઈ જશે. ક્યાંય પણ ડાઉટ લાગે તો ક્લાસમાં તમે પૂછી શકો છો. જે મિત્રો ઓનલાઈન જોઈ રહ્યા છે, અમે ડિસ્ક્રિપ્શનમાં અમારા મોબાઈલ નંબર પણ મૂકેલા જ છે. એકાઉન્ટ, નામાના મૂળ તત્વો, statistics, આંકડાશાસ્ત્ર, કોઈ પણ ડાઉટ હોય તમે અમારા નંબર પર ફોન કરીને પણ પૂછી શકો છો. બરાબર? તો આટલે સુધી રાખીશું મિત્રો આપણા ત્રીજા ચેપ્ટર મધ્યવર્તી સ્થિતિના માપમાં. નેક્સ્ટ સેશનમાં આપણે નવું ચેપ્ટર જોવાના છીએ. જય માતાજી, thank you.
Please like, subscribe, share and press bell icon for notification. Thank you.